ગાઈઝ, આ મંદિર શિકુતર માનું છે, પણ કાંઈનું છે મને કોમેન્ટમાં જણાવજો. આ દેખી લો. અશોકભાઈ, આ મંદિર વિશે શું જાણો છો?
બાપજી, આ મંદિર કેટલા વર્ષનું જૂનું છે?
અ, અશોકભાઈ, આ મંદિર લગભગ બસો અઢીસો વર્ષ જૂનું મંદિર છે.
હા.
એનો ઇતિહાસ બહુ મોટો છે, બરોબર? કે આ ગામ જે દિવસે વસેલું છે ને, એ પહેલાનું આ મંદિર છે.
હા.
આ તો મંદિર થોડું નવું બનાવેલું છે.
હા.
કહેવાનો મતલબ કે બહુ મંદિર જૂનું બહુ છે.
હા.
બરોબર? એના વિશે બહુ આમ સત્ય બહુ છે એમ કે જે તમે મનની અંદર ધારો ને એ મનોકામના પૂરી થઈ જાય છે.
બરાબર.
એટલું આ મા શિગોતરનું એમ કે વરદાન છે એમ મારું એવું કહેવું છે એમ.
હા ગાઈઝ, દેખી લો, આ મંદિરનો ફૂલ નજારો બતાવો હું. આ શિકુતર માનું મંદિર છે. કોમેન્ટમાં જણાવજો કે કઈનું છે અને અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. દેખી લો ભાઈઓ, જોઈ લો આ મંદિર. આ મંદિર કઈનું છે એ કોમેન્ટમાં મને જણાવજો કે આ શિકુતર માનું મંદિર કઈનું છે, તમે કોમેન્ટમાં કરીને મને જણાવજો. જોઈ લો ભાઈઓ.